સુરતના અડાજણ પોલીસ મથક વિસ્તારમાં આવેલા જૈન દેરાસરમાંથી ચોરી કરી ભાગી છૂટેલા ગરાસિયા ગેંગના આરોપીને રાજસ્થાનથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ગત અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વહેલી સવારે અડાજણ રામજી ઓવારા પાસે આવેલ ગુરુરામ પાવન ભૂમિના પરિસરમાં જૈન મંદિરમાંથી ચોરી કરી ભાગી છૂટેલી ગરાસિયા ગેંગના રીઢા આરોપીને રાજસ્થાનના પિંડવારા પાસેથી ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ આરોપી લાડુરામ માલાજી ધનાવત ગરાસિયાને સુરત લાવી ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેનો કબજો અડાજણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.